We are Kathiyawadi part nine. અમારા અહીં છોકરા ને છોકરી હાથે લગ્ન કરી લીધો હોય તો શું કઈ ખબર હે? ભાગી ગયા. આમ દિવાળીમાં ધૂ ઝાડા ન કરી, ધૂ બાવા કરી. અમારે હોળી ધૂળેટી સિવાય બધાને ઘરમાં બાજવાન થઈ ને અમે બધા હોળી જ કરી. અમારે અમને બધાને જોરથી ખીજાય નહીં, ઉધડો લઈ લે. કઈ દેખાતું નથી, કઈ હુજતું નથી. અમારા અહીં નવજાત બાળક કે એક કે બે મહિનાનું બાળક રોતું હોય ને એને અમે રડતું હોય એવું કહીએ, પણ આઠ થી દસ વર્ષનું છોકરું રોતું હોય ને એને ભેકડા તાણતું હોય ને એવું કહીએ. અમારા અહીં ખાવધરા ન હોય, ભૂખલા હોય, નકરું ખા ખા કરે. એ મોટા ચશ્મા પહેરે ને એને ડાગલા જેવા ચશ્મા કહીએ. અમે વસ્તુને ઘસેડીને ન મૂકી, ઢળીને મૂકી. અમારે કોકને યાર બાજવાન થાય તો અમે એવું ન કઈ થાય ઈ કરી લેશે. અમે એમ કે તારે ઉખાડવું હોય ઉખાડ લેજે. અમારા વાળાને ગેસ ન થાય, આફરો ચડે આફરો. પછી એ દવા ન લે, ઈ ઘરેલું ઉપાય કરે, અજમો ખાય, હૂંઠ ખાય, ગંઠોડા ખાય, પછી કઈ ન મટે ને પછી ડોક્ટર પાસે જાય. અમારે કોઈ બુદ્ધિ વગર ના ન કઈ, મૂર્ખો હે એમ કહી. એમાં પછી મૂર્ખી હોય એવું ન હોય, આ તો વાત છે ખાલી. અમારે કાઠિયાવાડીની એક સ્પેશિયાલિટી છે, અમે સારું બોલી ખરાબ બોલી મીઠું જ લાગે, કેમ કે અમારે બધાના દિલ મીઠા છે.